ઇન્ડિયન પ્રિમિયર લીગમાંથી પ્રેરણા લઈ નવસારીના આંગણે નવસારી પ્રિમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રિમિયર લીગમાં જિલ્લા સહિત દેશભરમાંથી આઠ ટીમો અને એકસો પચીસ ખેલાડીઓ મેદાને ઉતરશે. સત્તરમી માર્ચથી શરૂ થનારી આ ટુર્નામેન્ટને નિહાળવા દેશના ક્રિકેટ રસિયાઓ નવસારીના આંગણે પધારશે. નવસારી જિલ્લામાં ક્રિકેટ ટુર્નામેન્ટની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આઠ ટીમોના સ્પોન્સરોએ પોતાની ટીમોને વિવિધ નામો પણ આપી દીધા છે.
લગભગ સવાસો જેટલા ક્રિકેટરોની પસંદગી કરવામાં આવે છે નવસારી જિલ્લાને જે કંઈ ક્રિકેટરો છે એમાં. બીજું કે આખા દેશમાંથી, અહીંયા તો ખાસ કરીને ગુજરાતમાંથી રાજકોટ છે કે સૌરાષ્ટ્ર છે કે પછી આ બાજુ પૂના છે, મહારાષ્ટ્રમાંથી બોમ્બે છે કે નાગપુર છે, એ બધી જગ્યાએથી ક્રિકેટરો આવશે અને એ બીજાને એકબીજાને જોઈને ક્રિકેટરોને ઘણું બધું શીખવાનું પણ મળશે.
જિલ્લાના ખેલાડીઓ પોતાની ક્ષમતાને પ્રદર્શિત કરી શકે તે હેતુથી નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા જિલ્લાના ખેલાડીઓને પ્રથમ પસંદગી અપાઈ છે. આ ઉપરાંત જિલ્લા બહારના ખેલાડીઓને પણ ફ્રેન્ચાઇઝીસ પોતાના ખર્ચે રમાડી શકે તેવી છૂટ અપાઈ છે. ત્યારે જિલ્લા સહિત ગુજરાતભરના ખેલાડીઓમાં ઉત્સાહ છવાયો છે.
જે એનપીએલ રમાવાની છે એ યંગસ્ટર જે અમારા નવસારી ડિસ્ટ્રિક્ટના જે બધા પ્લેયર્સ છે એમના માટે બહુ જ સારું પ્લેટફોર્મ છે, કારણ કે અમારા એકચ્યુઅલી ઓલમોસ્ટ નવસારી ડિસ્ટ્રિક્ટના under nineteen, under sixteen, under twenty five અને રણજી ટ્રોફી પ્લેયર્સ જે નવસારી જિલ્લાના જે ઘણા બધા ક્રિકેટર્સ છે, તો એનપીએલમાં જે આઠ ટીમ છે એમાં ડિવાઈડ થઈ ગયા છે અને બાકીના જે ગેસ્ટ પ્લેયર આવશે બહાર એ બી Ranji trophy players even state લેવલના અને ઇન્ટરનેશનલ લેવલના બી આવી શકશે.
અમે જે આઠ ફ્રેન્ચાઇઝો છે એ આઠે આઠ ફ્રેન્ચાઇઝોના સ્પોન્સરોને બોલાવવામાં આવ્યા હતા. એ સ્પોન્સરોને એને રમતા બતાવવામાં આવ્યા હતા. ત્યારબાદ રમત પ્રમાણે અમે બધાએ ચિઠ્ઠી ઉછાળી અને એમાં જે આઠ સ્પોન્સરોને ભાગે જે જે ખેલાડીઓ આવ્યા એ ખેલાડીઓને અમે મેદાનમાં ઉતારીશું. નવસારી ડિસ્ટ્રિક્ટના છ ખેલાડીઓ મેદાનમાં આવશે અને બાકીના પાંચ ખેલાડીઓ આખા ભારતમાં નહીં પરંતુ આખી દુનિયામાંથી ગમે ત્યાંથી સ્પોન્સરો લાવી શકશે.
શહેરના ઉદ્યોગપતિઓ તથા શહેરીજનોના સહયોગથી શરૂ થયેલી નવસારી પ્રિમિયર લીગ શહેરીજનો માટે નવલું નજરાણું બની રહેશે, જેના માટે લાખોના ખર્ચે મેદાન બનાવાઈ રહ્યા છે. શહેરની મધ્યમાં આવેલા લુન્સીકુઈ મેદાનમાં રમવા માટે ખેલાડીઓ આતુર છે, ત્યારે મેદાનમાં ટફ વિકેટ બનાવવા પ્રયાસ કરાઈ રહ્યો છે, જે માટે બહારના પીચ ક્યુરેટર્સની મદદ લેવાઈ રહી છે. મેદાનને લીલુંછમ બનાવવા માટેની કામગીરી પણ પૂરજોશમાં ચાલી રહી છે.
આ ટુર્નામેન્ટની અંદર આઠ ટીમોના સ્પોન્સર્સ નવસારી જિલ્લાની અંદરથી જ મળેલા છે અને સ્પોન્સર્સોએ સારું એવું અમને ડોનેશન આપી અને આ ટુર્નામેન્ટ સફળ બનાવવામાં ભરપૂર મહેનત કરી છે.
નવસારી પ્રિમિયર લીગમાં જિલ્લાના છ અને જિલ્લા બહારના પાંચ ખેલાડીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ લીગ માટે વિદેશી ખેલાડીઓનો પણ સંપર્ક કરાઈ રહ્યો છે. આમ આ પ્રથમ નવસારી પ્રિમિયર લીગ ગુજરાતના ઇતિહાસના પાને પોતાનું નામ અંકિત કરશે. અંકુર પટેલ, VTV, Navsari.